નમસ્કાર મિત્રો, khedut vikas યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. વાગ્યા છે સાંજના 7:30 વાગ્યા અને 7:30 વાગ્યાના હવામાન સમાચાર જાણીશું. ગુજરાતના કયા જિલ્લાઓમાં હાલ વરસાદ વરસી રહ્યો છે તેની સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો જે મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. તો મિત્રો, ગુજરાતની અંદર હાલ તો આજે સારો એવો વરસાદ પડી રહ્યો છે. સૌરાષ્ટ્રના વિસ્તારો હોય, દક્ષિણ ગુજરાતના વિસ્તારો હોય તથા મધ્ય ગુજરાતના વિસ્તારો હોય, સારો વરસાદ આજે બધા જિલ્લાની અંદર પડી રહ્યો છે. તો હાલ તો સૌરાષ્ટ્રની વાત કરીએ તો મિત્રો, અત્યારે વાગ્યા છે 7:30 વાગ્યા અને 7:30 વાગ્યાના સમાચાર જોઈએ તો ગોંડલના વિસ્તારોની અંદર આજે વરસાદ સારો પડી રહ્યો હોય તેવું અનુમાન લગાડી શકીએ છીએ. જૂનાગઢના વિસ્તારો છે, અમરેલીના વિસ્તારો છે, બોટાદના વિસ્તારો છે, રાજકોટના વિસ્તારો છે, તેની અંદર હાલ તો વરસાદ પડી રહ્યો હોય તેવું અનુમાન લગાડી શકીએ છીએ. તો આપણે જાણીએ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર વલસાડ, સુરતની અંદર સારો વરસાદ પડી રહ્યો હોય તેવી શક્યતા આપણે જોઈ શકીએ છીએ. અત્યારે વાગ્યા છે સાંજના 7:30 વાગ્યા અને 7:30 વાગ્યે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં સારો એવો વરસાદ પડી રહ્યો હોય તેવું અનુમાન આપણે લગાડીએ છીએ. તો હવે આપણે જોઈએ કે 8 વાગ્યા અને 9 વાગ્યા સુધીમાં ગુજરાતમાં કયા જિલ્લાઓમાં વરસાદની સંભાવના છે. તો મિત્રો, આજે રાત્રિ દરમિયાન ગુજરાતના ઘણા વિસ્તારોમાં સારો વરસાદ પડવાની સંભાવના રહેલી છે. આજે રાત્રે 9 વાગ્યે જૂનાગઢ, અમરેલીના વિસ્તારો છે, ગોંડલ છે, જસદણ છે, બોટાદ છે, રાજકોટ છે, ચોટીલાના આસપાસના વિસ્તારો છે, સુરેન્દ્રનગર છે, ધોળકા છે, તેની અંદર સારો વરસાદ પડી શકે છે. વિરમગામ છે. કચ્છના વિસ્તારોની વાત કરીએ તો કચ્છના વિસ્તારોમાં પણ સારો વરસાદ પડવાની શક્યતા છે. ગાંધીધામના વિસ્તારોની અંદર પણ સારો વરસાદ રહેવાની શક્યતા છે. ભીલડી છે, માંડવી છે, તેની અંદર પણ સારો વરસાદ જોવા મળી શકે છે. તો અમદાવાદના વિસ્તારોની અંદર પણ આજે રાત્રિ દરમિયાન 9 વાગ્યા પછી સારો વરસાદ રહી શકે છે. દાહોદના વિસ્તારોની અંદર પણ સારો વરસાદ જોવા મળી શકે છે. તો વડોદરા જિલ્લાની વાત કરીએ તો વડોદરા જિલ્લાની અંદર પણ આજે રાત્રિ દરમિયાન સારો વરસાદ રહી શકે છે. એટલે કે ઓલ ઓવર ગુજરાતની અંદર આજે રાત્રિ દરમિયાન તમામ જિલ્લાઓની અંદર સારો વરસાદ પડી શકે છે અને ખેડૂતો.